ધાનેરા તાલુકાના માલોતા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. એંસી જેટલા લાભાર્થીઓના આયુષ્માન કાર્ડની નોંધણી કરાઈ તેમજ સાહીઠ લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ વિતરણ કરાયું. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓનો પ્રસાર પ્રચાર કરતો રથ ધાનેરા તાલુકાના માલોત્રા ગામે આવી પહોંચતા ગામ લોકો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરાયું. રથ દ્વારા ગ્રામજનોને સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાઓથી માહિતગાર કરવામાં આવ્યા અને જરૂરિયાતમંદ લાભાર્થીઓને લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી અને નામ નોંધણી, કેવાયસી અંગેની કામગીરી કરી લાભાર્થીઓને સ્થળ ઉપર લાભ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા અને સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી પાત્રતા ધરાવતો કોઈ લાભાર્થી રહી ના જાય તેની તકેદારી રાખી લોકોને યોજનાકીય લાભ લેવા અનુરોધ કર્યો. કાર્યક્રમ અંતર્ગત રથ દ્વારા સરકારની છેક છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી હતી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને યોજનાકીય બેનરો, પેમ્પલેટ થકી સરકારશ્રીની સિદ્ધિઓ, ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરીને લોકજાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ રથ દ્વારા માલોરા ગામમાં ખેડૂત લાભાર્થીઓને ટ્રેક્ટર સબસિડીના ઓર્ડર આપવામાં આવ્યા હતા અને આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, વિધવા સહાય, પૂર્ણ શક્તિ, માતૃશક્તિ અને બાલ શક્તિની કીટ ઉપર સ્થળ ઉપર જ આપવામાં આવીને માલોરા ગામના સરપંચ શ્રી માસુમભાઈ ચૌધરી અને તલાટીશ્રીને જલજીવન મિશનનું અભિયાન પત્ર, અભિવાદન પત્ર આપવામાં આવ્યું અને રથ દ્વારા ગામમાં કુલ ત્રણસો ચૌદ જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓને લાભાન્વિત કરાયા. એંસી જેટલા લાભાર્થીઓના આયુષ્માન કાર્ડની નોંધણી કરાઈ અને સાહીઠ લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ વિતરણ કરાયા અને ટીબીના ત્રીસ દર્દીઓના સ્ક્રીનિંગ કરવામાં આવ્યા અને ઉપરાંત જનધન યોજના, જીવન જ્યોતિ બીમા યોજના, શિષ્યવૃત્તિ યોજના, સેલ્ફ હેલ્પ ગ્રુપ સહિતની યોજનામાં સ્ટોલ દ્વારા વિવિધ યોજનાઓની માહિતી પૂરી પાડવામાં આવી. કાર્યક્રમ અંતર્ગત ત્રણસો ચૌદ લાભાર્થીઓએ વિકસિત ભારત બનાવવાના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા.